નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમા પોલીસે ઇકો ફોર વ્હીલર ગાડીમાં લઈ જવામાં આવી રહેલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી એક ઇકો કાર કે જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો હતો તે પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. સમા પોલીસ સ્ટેશનની ટીમ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન તેમને બાતમી મળી કે ગોલ્ડન ચોકડી તરફથી એક મારુતિ સુઝુકી કંપનીની સફેદ કલરની ઇકો ગાડી કે જે ગોલ્ડન ચોકડીથી ફર્ટિલાઇઝર રોડ તરફ જવાની છે અને તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો છે. આ બાતમીના આધારે નેશનલ હાઈવે પ્લાઝો હોટલ પાસે દોમાળ બ્રિજ ચડતા પહેલા બાતમીવાળી જગ્યા પર પોલીસની ટીમ ગોઠવાઈ ગઈ. તેઓ દ્વારા બાતમી મુજબની ગાડી આવતા તેને રોકી અને ચેક કરવામાં આવી તો ઇકો ગાડીનો ચાલક જે ડ્રાઈવર સીટ પર બેઠો હતો તેની ગાડીમાંથી પાછળની સાઈડમાં જોતા અંદરના ભાગમાં સીટ નીચે ઘણા બધા બોક્સ હતા, જેમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે. આ તમામ મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો. શૈલેષ રાઠવા જેની અટકાયત કરવામાં આવી છે અને તમામ જે મુદ્દામાલ છે તે કબજે લઈ લગભગ 5 લાખથી વધુનો મુદ્દામાલ છે તે કબજે લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.